જય લીરબાઈ માં, તારામ બધાયની.
અટાણે જો સાડા નવ નવ જેવું થયું ને માં હે ને ગાતા મેથી માટું મારું બાપુ ખોર લેવા ગા ને શાંતિબેન હે ને લુગડા હકેલ નવા ને હું આગળ કઈ નહીં વાસળીની નાખે કરે ના આવે. નવા કેટલા કર્યા હોય, નવા લુગડા કેટલા કર્યા હકેલવાના હકેલાને મૂકી દીધા. કઈ
અડધા મૂકી દીધા.
કઈ માં આટો મારે.
હા, આટો મારે ખોરીને પીડ્યું તે ભરવા જવાનું છે તમારે.
એ તો હું જાય આગળ બાપુ જો અટાણે સાડા પાંચ સો જેવું થયું. હું શાંતિબેન પે જાય આપા તૈયાર કરો એને ત્રણ છોકરી. હું મહેંદી કરવા ગઈ હતી ને એને ત્રણ તૈયાર કરવાની. હે ત્યાં હે ને મારા મોટર હાલ પાણી ભરાઈ ગયું ને બાપુ આગળ નીકળે હતા અને હું શાંતિબેન થઈ. જો અમે ત્રણની જાય ત્રણ જણીને તૈયાર કરવાની હે, એને ત્રણને તૈયાર કરે ને અમે પાછી ભાગી. હાલો જો અમે આ તૈયાર કરવા પૂગી જતા શાંતિબેન સણિયા પાટલીનું કામ હાલે.
દેખાય હે ને? ન દેખાય, કોઈને ખબર જ નથી.
ચાર નામ કરણ છે. બોલ ને ભાઈ ને કા
હે.
તો કઈ આ નથી પડતો. એનું ધ્યાન હે ને ઓલી કર ફોનમાં હતું ને એવા હાટુ જવાબ નતો દે. હાલો જો અમે આ પૂગે નું આણી હેરસ્ટાઈલ વારવા મળી.
હાલો.
જો અમારે વાળ સ્ટ્રેટનું કામ હાલે, અડધી હેરસ્ટાઈલ વરાઈ ગઈ, હવે અડધી વારવાની. આ વાળ સીધા રહ્યા ને એવા હાટું થોડાક સ્ટ્રેટ કરી નાખો.
રાજુને તેલ જોઈએ, તેલ જોઈએ.
એને એક દાંતિયો દે દે, એને એક દાંતિયો દે દે.
હજી તો વાર લાગી.
હાલો, હેરસ્ટાઈલ નો ફિનિશિંગ ટચ સેલું હે. હાલો તો.
નવ હેરસ્ટાઈલ મસ્તી ને આવ્યો, અસલ આવડે હો માયા ધોણે.
તો માયાને થોડુંક અંધારું આવડે કઈ માયા.
હમ એ બસ ત્રણ નાખ દે.
આ કોરા
ઈ કોરા એક હાથો નાખો તો નાખો નાખો હાવ ઝીણી દેખાય તો પિન ચોખ્ખી દેખાય, જો ઝીણું છે.
લઈ તે
હા,
એકાદી નાખ દે.
એક હાથે આ આ કોરા નાખી. હા,
હા હા, એમાં કંઈક એકાદી નાખ દે. હાવ તો
પાછા ઓલું વાહે મોટી બહુ હોય ને.
હમ
નખાય.
ફોટો પડે.
હજી ઓલા ગુલાબ હોય તમારે નાખવા નાખો કે જાજા થઈ જાય તો ન નાખજો.
વારે વાહ.
મોકળા મોકળા હોય ને ગમે હેરસ્ટાઈલ વાળી હોય.
ઓ
રેડી?
હાલો હાય રે.
હા, હજી ફોટો પાડે ને દેખાય.
હાલો તો એકની હેરસ્ટાઈલ કમ્પ્લીટ થઈ ગઈ છે, બેની વાર બાકી.
હેરસ્ટાઈલ વાળ લીધી મેં ને શાંતિબેન તૈયાર કરે મેકઅપનું કામ હાલે. ને બીજી જેને તૈયાર થવાનું હે ને એને હજે પરવાર ને આણી વહેલો એક નહીં થવાનું હતું, હું બેન પછી મોડે થવાનું ત્યાં થઈ જાય ને તો પછી રેખાનો ને મંજુનો વારો આવે.
હા, પછી અમારો વારો આવે. દેવીબેન તૈયાર થઈ ગયા ને એટલે અમે પછી તૈયાર થાય ને નિરાંતે. ઉપર જ નહીં દેખાય.
હાથ સાડા હાથ થયા છે ને અમે હજી આજ છે, હજી બે જણીને તૈયાર કરવાની. તૈયાર થઈ ગયું, ત્રણની કરવાની તો હજી આણું માથું ઓરાવવાનું, આણું ઓરાવાય.
એ મને હંસા આ હેન મારી બેન હાસવેન ઓલા કબાટમાં મૂક દેતા ઉતારે ગોલ બીજી પહેરે.
જો મારો ઓરાવ લઈ.
એ ઝીણકો આરી હો કેના પાસે છે મંજુ?
હમ
ઝીણકો આરી હો.
હાલો, જો એક સેલી રહી હતી ને રેખાબેન, તે એની શાંતિબેને મેકઅપ કરી દઈએ, હેરસ્ટાઈલનું બધું પૂરું થઈ ને આ કોરા તૈયાર થવાના હાલે.
બહુ લાલ
બે ત્રણ જણીને તૈયાર કરવાની, ત્રણ જણી નહોતી, બસ ચાર પાંચ જણી થઈ ગઈ.
હા, વાંધો નહીં.
વર્ષા હે ને ઈ રેખાની ને મંજુની બેન બીન છે, એની હજે તૈયાર થવાનું બાકી હોય જરા.
ઓલા ઘરમાં મારી સ્ટોલની ઉપર સુંદરી પડી લેતી તમારે તમારે કામ બાકી છે.
નંદન ઢેબલી ઈ કે મારે કઈ જાજુ તામ જામ નથી કરવું, એનો વારો ય નથી આવ્યો.
એ એ એ મારો વારો તને થયો.
ને થાવું ને ને
આ લિપસ્ટિક છે બેબી.
બસ.
હમ બે આ બે બેનો એની રૂપારી લાગે ને રેખાન મંજુ એટલે બસ.
દેતા ઓલી લે
એટલે હાલે.
ના, આણી પેલો વારો આવે હતો ને ઈ કારકલી તૈયાર થઈને અમારી મદદ કરે ને એક બીજી જિંદગી છોકરી
હેલ્પલાઇનમાં ત્રણ જણી હોય તો.
ત્રણ જણી હોય તો એટલી વાર લાગે. જો આણી બધી તૈયાર કરી લીધી.
હા, એવું જઈએ.
બાપો તેડવા આવ્યા.
હા, પછી કાલે સવારે વેલેરી બેબી નું આવી.
એ હા હા
હા,
હું પોતે લાગે હતા
હાલો.
મારા સંભોલતા
એ વાહ, એ વાહ પીડ્યા.
કાં પીડા હું શાંતિબેન ને બાપુ ઘેર છે ને આ બધા ચાહે સાંજીમાં. હા, બસ
પરવારે ની ઘડીકમાં.
આવજો હંસાબેન. વિડીયો જોઈએ ના.